નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ગારિયાધારના સુખનાથ પ્લોટ વિસ્તારમાં રત્ન કલાકાર યુવાન ઉપર બે શખ્સે પાઇપ વડે humalo કરતા ઈજાગ્રસ્ત યુવાનને સારવાર માટે bhavnagar હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ગારિયાધારના velavadar ગામમાં રહેતા અને ગારિયાધારના સુખનાથ પ્લોટ વિસ્તારમાં આવેલ હીરાના કારખાનામાં કામ કરતા રત્ન કલાકાર આલાભાઈ રાહાભાઈ ખાંભલિયાએ કારખાના પાસે ગાળો બોલવાની ના કહેતા જગદીશ વેલાભાઈ પરમાર અને દિનેશ જીવાભાઈ ભાલિયાએ પાઇપ વડે humalo કર્યો હતો. આ બનાવમાં ઈજાગ્રસ્ત આલાભાઈને સારવાર માટે bhavnagar હોસ્પિટલ લઈ જવાયા હતા. આ બનાવ અંગે gariyadhar પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.